વાડીમાં પ્રવેશતાની સાથે જ એક સરખી લાઇનમાં સિમેન્ટના પોલની ફરતે વીંટળાયેલી લીલી વેલો અને તેની વચ્ચે ઝળકતા લાલ કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટનું દ્રશ્ય મન મોહી લે એવું હોય છે. લોહ તત્વથી ભરપૂર લાલ કમલમ ફ્રૂટનું આવું હરિયાળું દ્રશ્ય છે, ત્યારે ધાંગધ્રા તાલુકામાં આવેલા રાજવી પરિવારના પ્રાકૃતિક ફાર્મનું પરંપરાગત પાકો છોડીને આધુનિક અને નફાકારક ખેતી અપનાવી સફળતા પ્રાપ્ત કરનાર ધાંગધ્રા તાલુકામાં આવેલું એક્ઝોટિકા ડ્રેગન ફ્રૂટ ફાર્મ આજે અનેક ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યું છે. ધાંગધ્રાના રાજ પરિવારની માલિકીનું આ ફાર્મ ડ્રેગન ફ્રૂટની પ્રાકૃતિક ખેતી દ્વારા કૃષિ ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવી રહ્યું છે. આ ફાર્મની સૌથી મોટી વિશેષતા તેનું વિશાળ વાવેતર છે. ફાર્મના સંચાલક વનરાજસિંહે વાવેતર વિશે વિગતો આપતા જણાવ્યું હતું કે પરંપરાગત ખેતીની જેમ રાસાયણિક ખાતરો કે દવાઓનો ઉપયોગ કરવાને બદલે અહીં સંપૂર્ણપણે ઓર્ગેનિક પદ્ધતિ અપનાવવામાં આવી છે. આનાથી ફળોની ગુણવત્તા તો ઉચ્ચ રહે જ છે, સાથે સાથે તે માનવ સ્વાસ્થ્ય માટે પણ અત્યંત ગુણકારી બને છે. હાલ કુલ એકસઠ વીઘા જમીનમાં ડ્રેગન ફ્રૂટના સી વેરાયટીના પંચાણું હજાર છસો પ્લાન્ટનું વાવેતર કરવામાં આવ્યું છે. શરૂઆતમાં થોડા પ્લાન્ટ હૈદરાબાદથી લાવ્યા હતા, પરંતુ હવે જાતે કલમ કરી નવા પ્લાન્ટ બનાવી વાવેતર કરી રહ્યા છે. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે એક્ઝોટિકા ફાર્મનો ઉદ્દેશ્ય માત્ર વ્યાપારી લાભ કમાવવાનો નથી, પરંતુ અન્ય ખેડૂતોને પણ આ નવી અને નફાકારક ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. ડ્રેગન ફ્રૂટની ખેતીમાં એકવાર પ્રારંભિક રોકાણ કર્યા બાદ જાળવણીનો ખર્ચ નહિવત રહે છે અને ઉત્પાદન પણ સારું મળે છે, જે તેને ખેડૂતો માટે આકર્ષક વિકલ્પ બનાવે છે. ડ્રેગન ફ્રૂટ, જે તેના fibre, vitamin A, B, C અને અન્ય પોષક તત્વો માટે જાણીતું છે, તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ડ્રેગન ફ્રૂટની ખેતીમાં એકવાર વાવેતર કર્યા પછી આ પાક વીસથી પચીસ વર્ષ સુધી ઉત્પાદન આપે છે, જે ખેડૂતો માટે લાંબા ગાળે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રથમ વર્ષથી જ ઉત્પાદન મળવાનું શરૂ થઈ જાય છે અને બીજા ત્રીજા વર્ષે ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો જોવા મળે છે. ઉત્પાદન અને વેચાણ વિશે જણાવ્યું હતું કે પ્લાન્ટ દીઠ અંદાજે પંદર કિલો જેવું ઉત્પાદન મળે છે. બજારમાં ડ્રેગન ફ્રૂટનો ભાવ પ્રતિ કિલોગ્રામ રૂપિયા બસો થી ત્રણસો સુધી રહે છે. ગત વર્ષે રૂપિયા નેવું લાખથી વધારેના ઉત્પાદનોનું વેચાણ કર્યું હતું. આ વર્ષે ઉત્પાદન વધવાની સાથે વેચાણમાં પણ વધારો થશે. આ ફાર્મમાં ઉત્પાદિત ફળોનું વેચાણ મુખ્યત્વે રાજકોટ, અમદાવાદ અને સ્થાનિક બજારમાં પણ કરવામાં આવે છે, જ્યાં તેની ગુણવત્તા અને ઓર્ગેનિક ઉત્પાદન પદ્ધતિને કારણે તેની માંગ સતત વધતી રહી છે, જેના કારણે ખેડૂતોને લાખોની આવક થઈ રહી છે. ઉનાળાની કાળઝાળ ગરમીથી પાકને રક્ષણ આપવા માટે અહીં નેટ પદ્ધતિનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે.
આ પદ્ધતિને છોડને સીધા સૂર્યપ્રકાશથી બચાવે છે અને ઉત્પાદનમાં વધારો કરે છે. ભવિષ્યમાં ફાર્મનું વિસ્તરણ કરવાની અને વધુને વધુ ખેડૂતોને ડ્રેગન ફ્રૂટની ખેતી સાથે જોડીને સૌરાષ્ટ્રના કૃષિ ક્ષેત્રને વધુ સમૃદ્ધ બનાવવા માટે પ્રયાસો કરવામાં આવનાર છે. ફાર્મના સંચાલકો ખેડૂતોને ટેલિઝિંગ પદ્ધતિ, પાકની માવજત અને ફળના યોગ્ય વેચાણ અંગેનું પણ સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડે છે. સમગ્ર ખેતરમાં ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ અપનાવવામાં આવે છે, જે પાણીની બચત કરે છે અને મજૂરી ખર્ચ પણ ઘટાડે છે. ગુજરાતમાં ડ્રેગન ફ્રૂટની ખેતી માટે ઉજ્જવળ ભવિષ્ય છે તેમ કહેતા નાયબ બાગાયત નિયામક મુકેશ ગાલવાડિયાએ જણાવ્યું હતું કે આ પાકને ઓછા પાણીની જરૂર પડે છે અને તે રાજ્યના ઓછા વરસાદવાળા વિસ્તારો માટે આદર્શ છે. ગુજરાત સરકાર દ્વારા આ ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખાસ સબસિડી યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે. આ સબસિડી ખેડૂતોને પ્રારંભિક આર્થિક બોજામાંથી રાહત આપે છે. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે હાલમાં ગુજરાતમાં ડ્રેગન ફ્રૂટની સફળ ખેતી થઈ રહી છે, જેનું કદ સતત વધી રહ્યું છે. ડ્રેગન ફ્રૂટ, જેને સરકારે કમલમ નામ આપ્યું છે, તે સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક છે. તેમાં ભરપૂર માત્રામાં વિટામિન સી, કેલ્શિયમ, ફોસ્ફરસ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે તેને એક સુપર ફ્રૂટ બનાવે છે. પરંપરાગત પાકો કરતા ડ્રેગન ફ્રૂટની ખેતીમાં વધુ નફો મળે છે, જે રાજ્યના કૃષિ અર્થતંત્રને મજબૂત બનાવે છે. આમ એક્ઝોટિકા ડ્રેગન ફ્રૂટ ફાર્મ કૃષિ ક્ષેત્રે પરિવર્તનનું એક જીવંત ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે, જે દર્શાવે છે કે આયોજનબદ્ધ રીતે અને નવીનતા અપનાવીને ખેડૂતો પણ સમૃદ્ધિના માર્ગે આગળ વધી શકે છે.
જી નમસ્તે. આ છે ધાંગધ્રા અને સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં અમારે ડ્રેગન ફ્રૂટનું ફાર્મ છે. રાજ પરિવારનું dragon fruit farm, Exotica dragon fruit farm. અમારી સી વેરાયટી, રેડ વેરાયટીનું છે અને અમારે કુલ એકસઠ વીઘાનું વાવેતર છે અને આ અમારો પ્લાન્ટેશન છે અને અત્યારે હાલમાં અમારે સિઝન ચાલુ છે ડ્રેગન ફ્રૂટની અને અમારું ઝાઝો ભાગ બધું જે અહીંથી હાર્વેસ્ટિંગ થાય છે. ડ્રેગન ફ્રૂટ આમ તો આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. ફાઈબર હોય છે, બધી પ્રકારના આમાં વિટામિન એ, બી, સી બધાયને બધું મળે છે. એટલે આ એક ફ્રૂટ બહુ સારું છે માણસની હેલ્થ માટે. અને અમારો આગળ પર પ્રયત્ન ઝાઝો છે કે ઝાઝામાં ઝાઝા ખેડૂતો આની ખેતી ઉપર નિર્ભર થાય, અમને સારો એવો ફાયદો મળે છે. આ એક વખત તમે આનું પ્લાન્ટેશન કરો એટલે પછી કોઈ બહુ ખર્ચો નથી થતો. અને એનાથી ને સારું એવું છે કે આમાં કોઈ પણ પ્રકારની આ ફ્રૂટ ઉપર દવાનો છંટકાવ નથી થતો, એટલે હેલ્થ માટે, લોકોની હેલ્થ માટે બહુ સારું છે.
નમસ્કાર. આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાનું અ, એક્ઝોટિકા ડ્રેગન ફ્રૂટ ફાર્મ છે, જે રાજીવ સ્ટેટ પરિવારનું છે, જેમાં એકસઠ વીઘાની અંદર અ, ડ્રેગન ફ્રૂટનું ઓર્ગેનિક વાવેતર કરેલું છે, જેમાં વિવિધ પ્રકારના ટ્રેલિસિંગ પદ્ધતિથી અ, સારું એવું ઉત- વાવેતર કરીને સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. ડ્રેગન ફ્રૂટની વાત કરું તો જે સી વેરાયટી અહીંયા વાવે વાવેતર કરેલું છે, જેનું સંપૂર્ણ ઉત્પાદન ઓર્ગેનિક છે, તેમજ એનું વેચાણ રાજકોટ ખાતે કરવામાં આવે છે. અને આ જે લાર્જ સ્કેલમાં જે વાવેતર કરેલું છે, જેના થકી ખેડૂતોને વધુમાં વધુ પ્રેરાય અને સારું ઉત્પાદન મેળવે એના માટેનો ખાસ અ, આશય છે. અને વધુ વધુ અ, જે હેલ્થ માટે સારી વસ્તુ છે, જેથી ખેડૂતો અ, સારું ઓર્ગેનિક ઉત્પાદન થકી સારું અ, ઉત્પાદન થકી માર્કેટમાં વેચી અને હેલ્થ માટે લોકોમાં વધુ વધુ અવેરનેસ આવે. અહીંયા સરસ અ, પ- જે હાઈટેક પદ્ધતિથી વાવેતર કરેલું છે. જે ઉનાળાની અંદર જે તાપમાન હાઈ જાય છે તો નેટ પદ્ધતિ કરેલી છે અને આમાં મલ્ટિપ્લિકેશન થકી વધુમાં વધુ હજુ એરિયા એક્સપાન્શન કરી રહ્યા છે.